સમી ખાતે ક્ષત્રિય ઠાકોર સેના અને સર્વ સમાજ દ્વારા અંબાજી સેવા કેમ્પનો ભવ્ય પ્રારંભ. રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોરની મુખ્ય હાજરીમાં ઉદ્ઘાટન. રાસ ગરબા અને આરતીથી કાર્યક્રમ ધમાકેદાર. અંબાજી જતા ભાવિક ભક્તો માટે સમી તાલુકા તથા સર્વ સમાજના સંયુક્ત આયોજન હેઠળ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના સેવા કેમ્પનું ભવ્ય ઉદ્ઘાટન સમી ગુજરવાડ ચોકડી ખાતે કરવામાં આવ્યું. આ સેવા કેમ્પના શુભ પ્રારંભ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સાહેબ ઠાકોર, સદારામ હોસ્પિટલ રાધનપુરના ગોવિંદજી ઠાકોર, પાટણ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી હેતલબેન ઠાકોર, સમી આશાપુરા હોસ્પિટલના ભરતભાઈ ચૌધરી, વાવલ ગામના સરપંચ નરેશભાઈ ઠાકોર તેમજ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનોના પવિત્ર હાથે રિબિન કાપી સેવા કેમ્પનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું તેમજ મા અંબાની આરતી ઉતારી સેવા કાર્યનો પ્રારંભ કરાયો. ઉદ્ઘાટન પ્રસંગે ભવ્ય રાસ ગરબા કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિક લોકો અને યુવાનો ઉમંગપૂર્વક જોડાયા હતા. આ સેવા કેમ્પમાં અંબાજી જતા માઈ ભક્તો, યાત્રિકો માટે ચા, પાણી, આરોગ્ય સેવા, દવાની વ્યવસ્થા, આરામ માટેની સુવિધાઓ અને જમવાની વ્યવસ્થા સહિતની અનેક સેવાઓ ઉપલબ્ધ રહેશે. આયોજકોનું કહેવું છે કે મા અંબાના આશીર્વાદથી સૌની મનોકામના પૂર્ણ થાય, યાત્રિકો સુખાકારીથી અંબાના દર્શન કરી શકે એ જ મુખ્ય હેતુ છે. Bureau report, NAThalal Thakor, Radhanpur.
માત કી જય. બરાબર આવીને સમી ચોકડી ખાતે આપણા ગુજરાત પ્રદેશ આદરણીય ઠાકોર સેના દ્વારા અને સર્વ સમાજ દ્વારા આ સેવા કેમ્પનું આયોજન કર્યું છે. એમને હું ખૂબ ખૂબ હૃદયથી આવકારું છું, અભિનંદન આપું છું. અને અહીંયા આ સ્ટેજ ઉપર બિરાજમાન આપણા જિલ્લાના નવનિયુક્ત અને ઠાકોર સમાજનું અને અન્ય સમાજનું ગૌરવ એવા બેન હેતલબેન પણ આપણી વચ્ચે છે. એવા જ અહીંયા સમી તાલુકાના
ની અંદર આપ સૌ અહીંયા પધાર્યા છો તારે આપ સૌને આજના પ્રસંગે હું આવકારું છું. આજે સેવાનું કામ છે એ બિરદારવાને લાયક છે, અભિનંદન આપવાને પાત્ર છે. લવિંગજી સાહેબે કીધું એ પ્રમાણે માનવ સેવા, મનુષ્ય સેવા એ મોટામાં મોટો ધર્મ છે ને જ્યારે કોઈ પણ સેવા આપણે બિનસ્વાર્થી કરતા હોય છે ત્યારે કુદરત પણ આપણી સાથે રહેતો હોય છે. એમાં આજે આજના પ્રસંગે જે યુવાનો ઉત્સાહથી એમનામાં સેવાનો કરંટ છે એ ખરેખર બિરદારવા લાયક છે. એમની આ સેવા કોઈ પણ જાતના સ્વાર્થ વગરની સેવા છે કે એમને અહીંયા પગપાળા ચાલતા સેવાર્થીઓની સેવા કરવાની છે, એમની પાછળ એમનો કોઈ જ સ્વાર્થ નથી. જ્યારે બિનસ્વાર્થી સેવા કરવા આપણે જ્યારે બહાર નીકળીએ છીએ ત્યારે પ્રભુ પરમાત્મા પણ ખૂબ રાજી રહેતો હોય છે. એટલે આજના પ્રસંગે તમામ આયોજક મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે જે લોકોએ આ સેવા કેમ્પની અંદર ફૂલ નહીં તો ફૂલની પાંખડી ખૂબ જે દાન આપ્યું છે, તમામ દાતાઓને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને પગપાળા ચાલતા જતા સર્વ યાત્રીઓને મા અંબા એમની મનો
આપણા હેતલબેનના પિતાશ્રી, અહીંયા પૂર્વ પ્રમુખ અમારે દિનેશભાઈ, અમારે નગરપાલિકાના કોર્પોરેટર રમેશભાઈ, પ્રહલાદજી અને ફૌજી, અહીંયા લીલાધરભાઈ ફૌજી પણ બધા આપણી વચ્ચે ઉપસ્થિત છે. ખૂબ જ આ કાર્ય એવું છે, સેવાનું કામ છે ભલામણા. સેવા કરેલી ક્યારે એળે જતી નથી, કારણ કે દાતાઓ દાન દેનારા હોય છે, પણ સેવા કરવી એ ખૂબ કઠિન કામ છે. એટલે આ ઠાકોર સેનાના યુવાનોને હું ખૂબ ખૂબ એમને હૃદયથી શુભકામના પાઠવું છું કે આપણે આ સેવાનું કાર્ય કરીએ, કારણ કે મનુષ્યની સેવા, માનવ સેવા એ પ્રભુની સેવા છે અને સેવા કરેલી એ ક્યારેય નિષ્ફળ જતી નથી. કબીર સાહેબે પણ કીધું છે કે કબીર કમાઈ આપકી નિષ્ફળ કબૂ ન જાય, 50 ગૌ પાછી મૂકો તો 100 ગૌ આગળ જાય. આ પુરુષાર્થનું કામ છે અને ખૂબ આનંદની વાત છે. એટલે માં અંબા આપણને બધાને, માને અંબાને પ્રાર્થના કરીએ કે હે મા અંબા, અમારું શરીર તંદુરસ્ત નિરોગી રાખજે, જેથી કરીને અમે આ પદયાત્રિકો અહીંયાથી જાય એની અમારાથી બને એટલી એ સેવા કરીએ અને સેવાનો મોકો આપને અહીંયા ઊભો કર્યો છે એ બદલ ખૂબ ખૂબ આ ઠાકોર સેના અને સર્વ સમાજનો ખૂબ આભાર માનું. અહીંયા અમને બોલાવી આરતીનો લાભ.
વાગે જાગો અંબાજી વાટે, મારી અંબે માં, મારી અંબે માં, મારી અંબે માં બેઠી માડી સાગરના ચોકે. અંબાજીના રોડે ગાડી ઠોકે ઠોક દોડે, અંબાજીના રોડે ગાડી ઠોકે ઠોક દોડે, મારી અંબે માં, મારી અંબે માં, મારી અંબે માં બેઠી માડી સાગરના ચોકે.